એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તમામ ફેકલ્ટી અને કોલેજોના તમામ કેમ્પસમાં છેલ્લા ઘણા સમયથી કચરાઓના ઢગલા પડી રહ્યા છે, જેના લીધે ગંદકી ફેલાઈ રહી છે અને દુર્ગંધથી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે કાર્યકર્તાઓ કચરાનો ઢગલો લઈને એમ.એસ. યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા. તંત્રને ખબર પડે કે યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીઓમાં કયા પ્રકારના કચરાઓ છે, જેને લઈને વધતા કચરાને કારણે માખી, મચ્છર સમેત ઘણા જીવજંતુઓનો ઉપદ્રવ વધી ગયો છે, જે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, સ્ટાફ તમામના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે યુનિવર્સિટીમાં સાફ સફાઈ માટે જે પણ એજન્સીને કોન્ટ્રાક્ટ આપેલું હોય તેને તાત્કાલિક ધોરણે દરખાસ્ત કરી યુનિવર્સિટીના તમામ ફેકલ્ટીને સ્વસ્થ સુંદર બનાવી વિદ્યાર્થીઓને સ્વસ્થ વાતાવરણ આપવા અમારી આપને વિનંતી છે.
द्वारा यूनिवर्सिटी के विविध कैंपसों में जाकर जहाँ पे जो कचरा था, जहाँ पे जो कूड़ा था, वो एकत्र करके वाइस चांसलर जी को हम देने गए थे, क्योंकि यूनिवर्सिटी में आप कोई भी फैकल्टी में जाके देखिए तो हर फैकल्टी में आपको कचरा नज़र आएगा। NSUI ने काफ़ी पहले भी ये मुद्दे पर रजूआत वाइस चांसलर से, रजिस्ट्रार से की थी, लेकिन कोई भी इम्प्लीमेंट ये चीज़ पे हुआ नहीं था। तो आज फिर NSUI हर फैकल्टी में जाकर कचरा की जो जहाँ पड़ा था वो साफ सफाई कर कर वाइस चांसलर को देने गया था और मांग की गई थी कि यूनिवर्सिटी के सभी कैंपसों में इसकी साफ सफाई होनी चाहिए और एक कैंपस जहाँ विद्यार्थी रोज़ आता है उसको एक स्वच्छ, एक सुंदर बनाया जाए, वैसी NSUI की मांग थी।
क्या नाम आपका?
अमर वाघेला, अध्यक्ष, वडोदरा NSUI।